મૂળ અમેરિકામાં ને આપણામાં ફેર એટલો ભાઈ, અમેરિકાના પતિ પત્ની એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે, 2 વર્ષમાં પ્રેમ ખૂટી જાય, છૂટાછેડા. 2થી 3 વર્ષ લગભગ એ લોકોનો ડોક્ટર સાહેબ ઘર નો હાલે. અને આપણે એક ભવ નહીં, આપણે હાત હાત ભવ હાલે. શું કામ? આપણો તૂટક તૂટક પ્રેમ. બપોરે તો બાંધીને બેઠા હોય આપણે, ઈ પાછા સાંજે સમાધાન થાય. બોલે વળી આમ ગહરતો ગહરતો પાસે આવે આમ. ઈ કે હું વાળુમાં હું કર્યો? નથી કેવું મારે, વાળુમાં હું કર્યું નથી કેવું. લે, બપોરે કેવી ગાળું દેતા હતા ને પાછા અત્યારે કે હું વાળુમાં કર્યો. કેવું બપોરે કહેતા હતા? આ તો આપણે વળી કઈ બોલી નહીં એટલે. વળી બોલે હું કે હું તને નતો કહેતો, બાને કહેતો હતો ને ત્યાં વૈશમાલી ખોટે ખોટે ઉપાડી લીધો. હા, મને લાગ્યું તો તે મને કયો જ નહીં, પણ હું ઉતાવળી વળી વૈશમાં
હેલો my YouTube family, તમને મારા કોમેડી વિડીયો કેવા લાગે છે? પ્લીઝ સારા લાગતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.